નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપના પરિવાર પર હંમેશા માટે બની રહે. મિત્રો, માતા લક્ષ્મીજી ભૂલથી પણ એવા ઘરમાં નથી જતા, ભલે તમે ગમે તેટલી મહેનત કરી લો. આ ભૂલો માતા લક્ષ્મીજીને ઘરમાં આવતા રોકે છે. મિત્રો, દરેક વ્યક્તિનું સુખ અને સમૃદ્ધિ મોટે ભાગે એવી સ્ત્રી પર નિર્ભર કરે છે જે ઘરના બધા જ કામ કરે અને બધાનું ધ્યાન રાખે. પરંતુ અમુક એવા કામ છે જે મહિલાઓએ ના કરવા જોઈએ, કેમ કે એવું કરવાથી ઘરમાં માતા લક્ષ્મીજી ક્યારેય નથી આવતા. ભલે તમે નાક રગડી લો, માથું રગડી લો, મહેનત કરી લો, પણ માતા લક્ષ્મીજી એવા ઘરથી હંમેશા ક્રોધિત રહે છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક એવું નવું શીખવા માંગો છો તો આ વિડીયોને લાઈક કરી દેજો અને પોતાના મિત્રોને પણ શેર કરી દેજો. પરંતુ પહેલાં આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. અને મિત્રો, જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી દબાવી દેજો, કેમ કે આવી જ ધાર્મિક અને રસપ્રદ જાણકારી તથા વાર્તાઓ હું શેર કરતો રહું છું, જેનાથી તમને ઘણી બધી જાણકારી મળે છે. તો ચાલો શરૂઆત કરીએ. નંબર એક, જે મહિલાઓ હંમેશા કામ વાસનામાં ડૂબેલી રહે છે, બીજાની ચુગલી કરે છે, બીજાના ઘરોમાં શું ચાલી રહ્યું છે એની ઘૂસપૂસ કરતી રહે છે, એવી બાબતો વધારે પસંદ કરે છે, ત્યાં ધનની હાનિ થાય છે, પરિવારમાં દુઃખ આવે છે. ગરુડ પુરાણમાં જણાવ્યા પ્રમાણે એવો મનુષ્ય બધા જ પ્રકારના સુખ, ધન, દોલતથી વંચિત રહે છે. માતા લક્ષ્મીજી આવા ઘરમાં ભૂલથી પણ આવવાનું પસંદ નથી કરતા. મિત્રો, નંબર બે, જે ઘરની મહિલાઓ સાવરણીને પગ લગાવે છે કે પછી પગથી સાવરણીને ઠોકર મારે છે, ત્યાં તેવા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ ક્યારેય નથી હોતો. એવા ઘરમાં જિંદગીભર ગરીબી રહે છે. માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય છે. મિત્રો, નંબર ત્રણ, જો તમારા ઘરની સ્ત્રીઓની આદત છે કે કઢાઈ અને તપેલી જેવા એઠા વાસણો, ખરડાયેલા વાસણો મૂકીને સૂઈ જાય છે, તો એવા ઘરમાં સુખ સમૃદ્ધિ ક્યારેય નથી આવતી. આ ગરીબી અને દુઃખોનું કારણ બને છે, કેમ કે એઠા અને ખરડાયેલા વાસણો પણ શ્રાપ આપે છે એવું માનવામાં આવે છે. એટલા માટે રાત્રે ચૂલા પર એઠા વાસણો ના રાખવા જોઈએ. મિત્રો, નંબર ચાર, જે ઘરની મહિલાઓ પગની ઠોકરથી દરવાજો ખોલે છે કે પછી દરવાજો પગથી બંધ કરે છે, ત્યાંથી માતા લક્ષ્મીજી નારાજ થઈને હંમેશા માટે જતા રહે છે. એટલા માટે જો તમારા ઘરમાં આવું થાય છે તો તરત એવું કરવાનું બંધ કરી દેજો. મિત્રો, નંબર પાંચ, જો તમારા ઘરની કોઈ મહિલા ઘરના ઉમેટા પર બેસીને ભોજન કરે છે તો તે ઘરની બરબાદીનું કારણ બને છે.
હિન્દુ શાસ્ત્રોમાં તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વગર ભૂખનું અને કારણ વગરનું ભોજન કરવું, પતિની હેસિયતથી વધારે ખર્ચ કરવો, આ બધા કારણોથી ઘરમાં વિનાશકારી બરબાદી આવે છે. મિત્રો નંબર છ, અઠવાડિયામાં એકવાર મીઠું ભેળવેલું પાણી એનાથી પોતું મારો. એવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. અધૂરી સાફ સફાઈ કરવાથી માતા લક્ષ્મીજી ક્રોધિત થઈને જતા રહે છે. મિત્રો નંબર સાત, જે ઘરની મહિલાઓ રાત્રે કે સાંજે ઝાડુ લગાવે છે તે ઘરમાં કંગાળની સ્થિતિ અવશ્ય આવે છે. એટલા માટે તે આદતને છોડી દો. માતા લક્ષ્મીજી નારાજ થઈને જાય છે, કેમ કે આ સમયે માતા લક્ષ્મીજી આરામ કરે છે. મિત્રો નંબર આઠ, જો ઘરની મહિલાઓને મોડી સવાર સુધી સૂવાની આદત છે તો તે ઘર અને પરિવાર તરત જ નષ્ટ થવા લાગે છે. મોડે સુધી સૂવું, સવારે મોડું ઉઠવું પોતાના પતિ અને પરિવાર અને સાસરીના લોકો માટે અસફળતાનું કારણ બને છે. માતા લક્ષ્મીજી એમનો સાથ ક્યારેય નથી આપતા. મિત્રો નંબર નવ, જે મહિલાઓ સવારે વહેલી ઉઠીને પોતાનું આંગણું સાફ નથી કરતી એવા ઘરમાં દેવી લક્ષ્મીજી ક્યારેય પ્રવેશ નથી કરતા. ઘરની મહિલાઓને સવારે ઉઠ્યા પછી આંગણામાં પાણી છાંટવું જોઈએ અને ઘર સાફ રાખવું જોઈએ. જે ઘરમાં ગંગાજળનો કે પવિત્ર નદીના પાણીનો છંટકાવ થાય છે ત્યાં માતા લક્ષ્મીજી સાથે અનેક દેવી દેવતાઓનો વાસ અવશ્ય થાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે મહિલાઓને સમજવી ખૂબ જ મુશ્કેલ કામ છે, કેમ કે મહિલાઓ હંમેશાથી જ પુરુષો માટે કોઈ ઉખાણાથી ઓછી નથી હોતી. એક મહિલાને બહેન, મા, દાદી, પત્ની અને દોસ્તની ભૂમિકામાં જોઈએ છીએ અને તે પોતાની દરેક ભૂમિકાને સારી રીતે ભજવે છે. એવામાં આપણે જાણીએ છીએ કે મહિલાઓના સુંદર લહેરાતા વાળ ના માત્ર એમની સુંદરતાને નિખારે છે, પરંતુ તે તેમના સારા ભાગ્યને પણ દર્શાવે છે. શાસ્ત્રોમાં મહિલાઓના વાળની બનાવટ અને તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે છે. વાળની બનાવટ રંગના આધારે તેમના સ્વભાવની ઓળખાણ કરવામાં આવે છે. કોઈપણ મહિલાના વાળ જોઈને તે મહિલાનું વ્યક્તિત્વ અને સ્વભાવની જાણ મેળવી શકાય છે. પરંતુ મહિલાઓમાં ચિંતાની વાત ત્યારે ઊભી થાય છે જ્યારે તેમના વાળની બનાવટ ખોટી હોય. શાસ્ત્રોમાં એવા વાળ શુભ નથી માનવામાં આવતા. તો ચાલો જાણીએ મિત્રો. નંબર એક, સૌથી ઓછા વાળ પાતળા અને શુષ્ક વાળ. જ્યોતિષ શાસ્ત્રમાં માનવામાં આવે છે કે જે મહિલાઓના આછા અને પાતળા વાળ હોય છે તો એમને ઘણી બધી સમસ્યાઓનો જીવનમાં સામનો કરવો પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં મહિલાઓના તૂટેલા અને ખરેલા વાળ અશુભ માનવામાં આવે છે. એવી મહિલાઓ જ્યાં પણ હોય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ જલ્દી નથી આવતી. એવા વાળવાળી મહિલા કોઈ બીમારીથી પણ ગ્રસ્ત રહે છે. મિત્રો નંબર બે, લાંબા અને ભરાવદાર વાળ. જ્યોતિષશાસ્ત્રમાં એવા વાળ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. લાંબા અને ભરાવદાર વાળ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવા વાળ સાક્ષાત માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે અને લાંબા અને ઘટાદાર વાળ મહિલાઓની સુંદરતામાં પણ ચાર ચાંદ લગાવી દે છે અને સાથે સાથે એવામાં આ લોકો જ્યાં પણ જાય છે ધન ચુંબકની જેમ આવે છે. મિત્રો નંબર ત્રણ, વાળનું વારંવાર તૂટવું. જે મહિલાઓના વાળ જો વારંવાર તૂટે છે તો તે શુભ લક્ષણ નથી માનવામાં આવતું. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે જે મહિલાના વાળ હંમેશા ખરતા રહે છે તો ત્યાં દેવું પણ વધે છે અને પૈસા પણ પાણીની જેમ વહી જાય છે. એટલા માટે આવા લક્ષણોને અવગણવા નહીં. મિત્રો નંબર ચાર, જમીન પર પડેલા વાળ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. ઘણીવાર જોવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલાના વાળ તૂટી જાય છે તો તેમને એ જમીન પર નાખીને ભૂલી જાય છે, જેના કારણે તૂટેલા વાળ કોઈ ખોટા વ્યક્તિના હાથે ચડી જાય છે તો તે ટોણા ટોટકા દ્વારા ખરાબ રીતે ઉપયોગ કરી શકે છે અને આ તમારા પરિવાર માટે પણ ખતરનાક સાબિત થાય છે. આનાથી તમારા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે, દુઃખ દરિદ્રતા પણ આવી શકે છે. એટલે સાવધાન રહો અને તૂટેલા વાળ કોઈ અજાણ્યા વ્યક્તિના હાથમાં ના આપશો અને તૂટેલા વાળને આમ તેમ પણ ના ફેંકવા જોઈએ. હંમેશા તૂટેલા વાળ હાથોમાં લપેટીને કોઈ વસ્તુમાં બાંધીને સુરક્ષિત જગ્યાએ ફેંકી દેવા જોઈએ, એમાં જ તમારી ભલાઈ છે. મિત્રો નંબર પાંચ, મહિલાઓના વાળ અને તેમની એક ભૂલ આખા પરિવારને બરબાદ કરી શકે છે. શાસ્ત્રો અનુસાર સાંજના સમયે જો તમે એકાંતમાં છો તો તરત પોતાના માથા પર કપડું ઢાંકી દો, દુપટ્ટો કે સાડીનો પાલવ ઢાંકી દો, એમાં જ તમારી ભલાઈ છે. તેમજ રાતના સમયે ખુલ્લા વાળ રાખીને ના સૂવું જોઈએ. એવું કરવાથી પ્રેત આત્માઓ તમારા પર હાવી થઈ શકે છે. તેમજ મિત્રો, નજરથી બચવા માટે પણ વારંવાર પોતાના લાંબા અને ઘટાદાર વાળનું પ્રદર્શન ક્યારેય ના કરશો, એનાથી તમે બરબાદ થઈ શકો છો. એવામાં તમને કોઈની ભયાનક નજર પણ લાગી શકે છે. નજર એક બીમારી છે જેના કારણે પથ્થર પણ તૂટી જાય છે, તો તમે તો એક સામાન્ય માનવી છો, એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, એક કહેવત છે, જેટલી ચાદર હોય તેટલા જ પગ ફેલાવા જોઈએ. દરેક પત્નીએ વિચારવું જોઈએ કે પોતાના ઘરની કમાણીનું ધ્યાન રાખીને ખર્ચો કરે અને બજેટ બનાવે. જો તમે પૈસાના વિષયમાં સમજદાર નથી તો આ વસ્તુ તમને પાછળથી મોંઘી પડી શકે છે. સતત મોંઘી વસ્તુઓની અછતની ફરિયાદ કરતા રહેવું સારી વાત નથી. જો તમારા પતિ દેવામાં ડૂબેલા રહેશે તો એનાથી એમના ઉપર માનસિક તણાવ વધશે અને એવી સ્થિતિમાં તમારી સાથે પણ ઝઘડો થઈ શકે છે. ઉદાહરણ તરીકે માની લો કે તમે એક મોંઘું બેગ ખરીદવા માંગો છો અને તે તમે નથી ખરીદી શકતા, પરંતુ તમારા પતિ તમારી મનમાં ને મનમાં પણ વખાણ કરવા લાગશે કે તમે એમનું સન્માન કરો છો અને તે તમને જે પણ લાવીને આપે છે તેમાં તમે ખુશ રહો છો. એનાથી એકબીજા પ્રત્યે પ્રેમભાવ અને સન્માન વધે છે. અને જે ઘરમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી હંમેશા તે ઘરમાં પોતાની કૃપા વરસાવે છે. તો એટલે આ વાતનું તમે ખાસ ધ્યાન રાખો.
મિત્રો, માની લો કે તમને તમારા પડોશીઓ સાથે નફરત છે. ઘરની આજુબાજુનો શોરબકોર, પડોશીઓનો વ્યવહાર, તમારા ઓફિસના સહયોગી તમને હેરાન કરી રહ્યા છે, નોકરાણીનું ખરાબ કામ, જો તમે આ પ્રકારની ફરિયાદ કરતા રહો છો તો એની અસર તમારા સંબંધો પર પડે છે. ઘરની સ્ત્રી જો વારંવાર દરેક વાત ઉપર ફરિયાદ કરે છે તો તે પરિવારમાં રહેનારા સભ્યોનો માનસિક તણાવ પણ વધે છે. બની શકે છે કે ઘણીવાર તમારી આલોચના સાચી હોય, તેમ છતાં તમારા પતિની સાથે દરેક વ્યક્તિની બુરાઈ ના કરવી જોઈએ. એનાથી એમના મનમાં તમારા પ્રત્યે એક નકારાત્મક છબી તો ઊભી થાય જ છે, સાથે સાથે એવા ઘરમાં માતા લક્ષ્મીજી પણ નિવાસ નથી કરતા. તમારા પતિ જેવા ઘરમાં પ્રવેશ કરે તમે તમારા દિમાગની બધી જ નેગેટિવ વાતોને દૂર કરી દેવી જોઈએ. આદમીઓને વસ્તુઓને સોલ્વ કરવાનું પસંદ હોય છે અને જો તમે ફરિયાદનું પોટલું એમની આગળ ખોલી દેશો તો કદાચ એ તમારાથી દૂર થતા જશે. અને જે ઘરમાં પતિ પત્ની વચ્ચે અંતર વધે છે તે ઘરમાં દરિદ્રતા પોતાની જગ્યા બનાવી લે છે. દરેક આદમી ઈચ્છે છે કે પોતાની પત્નીને ખુશ રાખે, પરંતુ તમે એમને મહેસૂસ કરાવશો કે તમે હેરાન પરેશાન છો, દરેક ચીજવસ્તુમાં તમને ફરિયાદ છે, તો એવામાં પતિ પત્નીની વચ્ચે તિરાડ પડવાનું શરૂ થઈ જશે. કેમ કે મિત્રો, ઘરની સ્ત્રી હંમેશા ફરિયાદ કરે છે અને ખુશ ના હોય તો એવા ઘરમાં દેવી દેવતાઓ ત્યાંથી નારાજ થઈને જતા રહે છે. માતા લક્ષ્મી પણ એવા ઘરમાં વાસ નથી કરતા. તો ઘરની સ્ત્રીનો સ્વભાવ હંમેશા શાંત હોવો જોઈએ. ફરિયાદો તમારે ના કરવી જોઈએ. એનાથી પતિ પત્નીના સંબંધો તો સુધરશે જ, સાથે સાથે તમને ભગવાનનો આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. એટલે હંમેશા ઘરમાં શાંતિ બનાવીને રાખો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવી દેજો. વિડીયો તમારા મિત્રોને શેર કરી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.